માછીમારો માટે ચેતવણી જાહેર કરતું ભારતીય કોસ્ટ ગાર્ડ. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ છ સપ્ટેમ્બર બે હજાર પચીસ માટે બહુવિધ જોખમી ચેતવણી જાહેર કરી છે, જેમાં રહેવાસીઓને અનેક પ્રદેશોમાં ભારે વરસાદ, વાવાઝોડું, વીજળી અને તીવ્ર સપાટી પવનની ચેતવણી પણ આપવામાં આવી છે. ભારતીય કોસ્ટ દ્વારા આ આગાહીના કેન્દ્રમાં દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર એક સ્પષ્ટ નીચા દબાણનો વિસ્તાર છે, જે સાત સપ્ટેમ્બરની સવાર સુધીમાં દક્ષિણ રાજસ્થાન અને નજીકના ઉત્તર ગુજરાત પર ડિપ્રેશનમાં કેન્દ્રિત થવાની સંભાવના છે, જેને લઈને ચેતવણી જાહેર કરવામાં આવી છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને આસપાસના વિસ્તાર પર સ્પષ્ટ નીચા દબાણનો વિસ્તાર પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યો છે. આજે છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભારતીય સમય મુજબ સવારે આઠના ત્રીસ વાગ્યે દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર ફેલાયો છે. આગામી ચોવીસ કલાક દરમિયાન તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખવાની અને દક્ષિણ રાજસ્થાન અને નજીકના ઉત્તર ગુજરાત પર ડિપ્રેશનમાં કેન્દ્રિત થવાની સંભાવના છે. સમાન હવામાન ચેતવણીને ધ્યાનમાં રાખીને દરિયામાં ફરતા તમામ વેપારી જહાજો, માછીમાર જહાજો, અન્ય જહાજોને જારી કરવામાં આવી છે. બધા વેપારી જહાજોને સાવચેતી રાખવા અને વિકસિત હવામાન પરિસ્થિતિઓ પર નજર રાખવાની સલાહ આપવામાં આવી છે. વધુમાં માછીમારોને નજીકના બંદર પર પાછા ફરવા માટે સતત હવામાન ચેતવણી જારી કરવામાં આવી રહી છે. ડીઆઈજી મનજીત સિંહ ગિલ ઓખા ખાતે કોસ્ટગાર્ડ જિલ્લાના કમાન્ડર અને ઉત્તર ગુજરાતે પહેલેથી કાર્યરત તમામ માછીમારો જહાજોને વિલંબ કર્યા વિના નજીકના બંદરે પાછા ફરવા વિનંતી કરી છે. દરિયાકાંઠાના રહેવાસીઓ અને માછીમાર સમુદાયોને સતર્ક રહેવા અને ભારતીય કોસ્ટગાર્ડ અને સ્થાનિક અધિકારીઓ દ્વારા જારી કરાયેલા સલાહનું પાલન કરવા પણ વિનંતી કરવામાં આવી છે. આમ દક્ષિણ રાજસ્થાન, ઉત્તર ગુજરાત પર ડિપ્રેશન, જેને લઈને માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. કોસ્ટગાર્ડની એલર્ટ છે. દરિયામાં જહાજો પરત બોલાવવામાં આવ્યા છે અને માછીમારો માટે કોસ્ટગાર્ડ માટે તાત્કાલિક ચેતવણી પણ અને વિનંતી પણ આપવામાં આવી છે અને સલાહ પણ આપવામાં આવી છે.
ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, ભારતીય તટરક્ષક તરફથી તમને સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. તમારી હારે ગ્રુપમાં જેટલા મચ્છી બોટ છે તેને પણ તમે તમારા સાથે નજીકના બંદરગાહની તરફ લઈ જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ.
मच्छी बोट, मच्छी बोट, मच्छी बोट। भारतीय तटरक्षक की तरफ से महत्वपूर्ण सूचना है। मौसम विभाग से मिली जानकारी के अनुसार अरब सागर में निम्न दाब होने की वजह से चक्रवात आने की संभावना है। कृपया सभी मछुआरे अपनी बोट के साथ नज़दीकी बंदरगाह पर लौट जाएं। धन्यवाद।
મચ્છી બોટ, મચ્છી બોટ, મચ્છી બોટ. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના તરફથી મહત્ત્વની જાણકારી આપવામાં આવે છે કે હવામાન વિભાગથી જાણકારી મળી છે કે દરિયામાં ઓછા પ્રેશરના કારણે દરિયામાં વાવાઝોડું આવવાનું છે, તો તમારી મચ્છી બોટ નજીકના બંદર તરફ લઈ જાઓ.